ઉત્તરાયણ ઉજવજો પરંતુ સાવધાની સાથે. વલસાડમાં વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવાયા.
ગુજરાત રાજ્યમાં જેટલું મહત્વ દિવાળીનું છે તેટલું જ મહત્વ ઉત્તરાયણનું છે. ઉત્તરાયણના તહેવારને લઈ રાજ્યમાં ઉત્સાહનો માહોલ છે, ત્યારે વલસાડ જિલ્લામાં પતંગ રસિકો અનેરા ઉત્સાહમાં છે. જો કે ઉત્તરાયણ દરમિયાન અનેક અકસ્માતો પણ થાય છે, જેમાં અનેક લોકો ઘાયલ થાય છે અને જીવ પણ ગુમાવે છે, જેને લઈ વલસાડ જિલ્લા ભાજપ દ્વારા દ્વિચક્રી વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવવાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વલસાડના સાંસદ ધવલ પટેલ સહિત અનેક અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના આઝાદ ચોક પર સાંસદ અને ભાજપ અગ્રણીઓએ વાહન ચાલકોને પતંગની દોરીથી બચવા જરૂરી સૂચન પણ આપ્યા હતા. ઉત્તરાયણનો પર્વ લોકો સુરક્ષિત રીતે ઉજવી શકે અને પતંગની દોરીથી કોઈ દુઃખદ ઘટના ન બને તે માટે સાંસદ ધવલ પટેલ અને ભાજપના અગ્રણીઓ સરાહનીય પ્રયાસ કરી રહ્યા છે.
સૌરાષ્ટ્રમાં ગાયોની હત્યાથી હાહાકાર, 6 આરોપી પકડાયા.
દ્રશ્યોમાં દેખાતા મુસ્તાક લધાણી અને અમીન લધાણી સહિત આ 6 શખ્સોએ 100 ગાયની હત્યા કર્યાનો ગંભીર આરોપ લાગ્યો. આરોપીઓ વિરુદ્ધ એક નહીં બે બે ફરિયાદ નોંધાઈ છે. સૌરાષ્ટ્રમાં હિન્દુ સંગઠનો ગૌ હત્યાથી લાલઘુમ થયા છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર અપાઈ રહ્યા છે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા ખુદ કલેક્ટર કચેરીએ પહોંચ્યા. દાવો કરાઈ રહ્યો છે કે મુસ્તાક અને અમીન સહિતના આરોપીઓએ મળીને ધ્રાંગધ્રા, હળવદ અને માળિયા મિયાણા પંથકમાં 100 જેટલા પશુઓની હત્યા કરી. પોલીસે ફરિયાદના આધારે મુસ્તાક અને અમીન ઉપરાંત અન્ય 4 આરોપીઓને દબોચી લીધા છે. ફરિયાદીના જણાવ્યા પ્રમાણે માલધારીઓએ પોતાની ગાય સહિતના પશુ ચરાવવા માટે મુસ્તાક અને અમીનને આપેલી હતી, જેમાંથી 100 જેટલા પશુ ગાયબ છે. થોડા સમય અગાઉ ચીખલી ગામની સીમમાંથી કતલ કરાયેલી 13 ગાય મળી આવ્યા બાદ સમગ્ર મામલાનો પર્દાફાશ થયો.
દાખલા માટેના ડખા 52 દિવસથી યથાવત. મહીસાગરમાં લોકો હેરાન પરેશાન.
મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં છેલ્લા 52 દિવસથી આદિવાસી લોકો દ્વારા આંદોલન યથાવત છે. આદિવાસી લોકો પોતાના આદિવાસી હોવાના દાખલાને લઈ છેલ્લા કેટલાય વર્ષોથી આંદોલનો કરી રહ્યા છે. પોતે આદિવાસી હોવાના પુરાવા પણ આપી રહ્યા હોવા છતાં તેમને દાખલા ન મળતા અંતે આદિવાસી લોકો આકરા પાણીએ જોવા મળ્યા. રોષે ભરાયેલા લોકો ફરી આંદોલનના માર્ગે જોવા મળી રહ્યા છે. ખાનપુર તાલુકામાં ચાલી રહેલ આંદોલનને 52 દિવસ વીતી ગયા છતાં તંત્રના પેટનું પાણી પણ નથી હલી રહ્યું, તેમજ તંત્ર તરફથી કોઈ પ્રકારની મુલાકાત પણ લેવાઈ નથી રહી, જેથી આદિવાસી લોકો તેમના બાળકોને શાળાએ મોકલવાનું પણ બંધ કરી દીધું છે. છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું ભાસી રહ્યું છે. આદિવાસી લોકોએ આદિવાસી હોવાના મજબૂત પુરાવા પણ આપ્યા છે, છતાં પણ દાખલા હજુ સુધી નથી મળતા. ચોંકાવનારી વાત તો એ છે કે છેલ્લા 52 દિવસથી બાળકોને શાળાએ પણ